તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 20/6/2025 ને વાર છે શુક્રવાર. શુક્રવારના રોજ તમને લસણની આવકના હરાજીની વાત કરું તો લસણની આવક છાપરા નંબર 9માં પિલર નંબર 1થી 16 તરફ કરેલ છે. હાલ હરાજીનું કામકાજ પણ 15થી 1 તરફ આજે જોઈ શકો છો તમે થયું છે. આજે હરાજીનું કામકાજ તો પૂરું થઈ ગયું છે, હાલ તોલના કામકાજ ચાલુ છે, જોઈ શકો છો તમે. તો ચાલો હવે વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે જાણીએ આજની કેવી રહી છે લસણની બજારું. તો જોઈ લો, દેશી લસણ મીડિયમ ક્વોલિટીમાં છે, 1065 રૂપિયા છે, 1065 રૂપિયા જે આ ભાઈએ ખરીદી કરેલી છે હાલ. तो देखिए 1065 रुपये 20 किलो का रेट हुआ है, 1065 रुपये। सुपर क्वालिटी माल है। જોઈ લો, આ દેશી 925 રૂપિયામાં વેચાણું છે, 925 20 કિલોનો ભાવ. तो देखिए अभी देसी माल है, मीडियम साइज वाला दोनों साथ में ही है। और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ है 925 रुपये, 20 किलो का रेट 925 रुपये। જોઈ લો, એમપીનો માલ 881 રૂપિયામાં વેચાણો, 881 રૂપિયામાં. देखिए एमपी का माल है और इसका रेट हुआ है 881 रुपये, 20 किलो का रेट 881 रुपये। તો જોઈ લો, આ દેશી મીડિયમ ક્વોલિટી છે, કોક દાણો બગાડવાળો પણ ભેગો છે આમાં. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ જે છે 20 કિલોનો ભાવ 981 રૂપિયામાં વેચાણું છે, 981. तो देखिए देसी माल है, खूब इसमें बिगाड़ हुआ भी कोक कोक है। और इसका रेट आपको बताऊँ तो 981 रुपये 20 किलो का रेट। તો જોઈ લ્યો દેશી ઝીણો માલ, ઝીણી ક્વોલિટી છે, જોઈ લ્યો, પડદાવાળું ફૂલ છે, ફૂલ વજનમાં. આનો ભાવ તમને જણાવું તો 781માં વેચાણું છે, 20 કિલો 781. तो देखिए देसी माल है, छोटा माल है, 20 किलो का रेट हुआ है 781 रुपये, 20 किलो का रेट। छोटा है, पूरी टाइप माल है, वजन में काफ़ी बढ़िया है। તો હાલો દોસ્તો, આ હતા આજના લસણના ભાવ જો તમે વિડીયોમાં જોયા જ આગળ. અને બજારની વાત કરું તો 600 રૂપિયાથી લઈને 1400 રૂપિયાની બજારો આજે પણ લસણમાં બોલાવી છે, તો તમે જોઈ શકો છો.
તો કાલ જેવી જે બજારું આજે પણ લસણમાં જોવા મળી છે, જાજો ફેર કાંઈ છે નહીં. કાલ જેવી બજારું સેમ બજારું આજે પણ લસણમાં બોલાઈ છે. તો ચાલો હવે આ વિડીયોમાં અત્યારે આટલું જ. વધુ વિડીયો સાથે આપણે કાલે ફરી મળીશું. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો ને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો કાલે ફરી મળીશું, ત્યાં સુધી સૌને જય માતાજી.